વાત કરીએ રાજકોટમાં વીંછિયા ખાતે મુખ્યમંત્રીએ વિકાસ કાર્યોની ભેટ આપી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ત્રણસો સાડત્રીસ પોઈન્ટ ઝીરો છ કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. નવી આઈટીઆઈ ભડલીના મેજર બ્રિજની પણ ભેટ આપવામાં આવી છે. સૌની યોજના અંતર્ગત લિંક ફોર તબક્કા ત્રણ અંતર્ગત એકસો એક્યાસી પોઈન્ટ સત્તર કરોડના વિકાસ કાર્યોની મુખ્યમંત્રીએ ભેટ આપી. આસલપુર ગામ પાસે ફીડર પમ્પિંગ સ્ટેશન બનાવી પાણી ધારઈ ગામ સુધી પહોંચાડવામાં આવશે. ત્રેવીસ જેટલા ગામોના પિસ્તાલીસ હજારથી વધુ લોકોને ફાયદો થશે. જસદણ ભડલી ગઢડા સ્ટેટ હાઈવે પર મેજર બ્રિજથી અનેક મુશ્કેલીઓ દૂર થશે.
અને જસદણ પંથકમાં વિવિધ કામોના લોકાર્પણ થયા અને એ જ રીતે અત્યારે તો કોંગ્રેસ હજી ખુદ ખોટી વેમમાં રહે છે કે ઈવીએમમાં તકલીફ છે. એટલે ઈવીએમમાં તકલીફ નથી. જે રીતે જસદણ અને વિછિયાના જેવા સામાન્ય વિસ્તારના નદીઓમાં પાણી આવે છે ને, ત્યારે લોકોને હરખ નરેન્દ્રભાઈને મજબૂત કરવા ભારતીય જનતા પાર્ટીની સરકારને મત દેવો પડે છે કે નરેન્દ્રભાઈને મજબૂત કરવા અમારા રાજકોટ જિલ્લાના હરેક મતદારો અત્યારે કટિબદ્ધ છે અને લોકોએ નક્કી કર્યું છે કે આ વખતની લોકસભાની સીટ જે રીતે અમારા પ્રદેશ અધ્યક્ષ પાટીલ સાહેબે જે નેમ છે એવી રીતે પાંચ લાખ એકાવન હજાર મતે જીતશું. એની પાછળનું કારણ છે આ વિકાસ, વિકાસ ને વિકાસ.
તો અંબાજીને લઈને.